એટલે મારા બાપ, આમ જોઈએ તો જગતમાં કોઈ નાસ્તિક સજ નહીં. એન can પ્રકારે કોઈ ને કોઈ રીતે સૌ કોઈ ભગવાનને માની રહ્યો. અને ગીતા મેં ભગવાનને કીધું શ્રીમુખ કે ભાઈઓ, તમે દેવ રૂપે ભજો તો હું દેવ, દેવી રૂપે ભજો તો હું દેવી છું. અરે કોઈ કાળી ચૌદસના દિવસે ભૂત રૂપે ભજો તો ઈષ્ટફળ આપનારો હું જ છું. એટલે મારા બાપ, આપણા વેદ, આપણા શાસ્ત્રો, આપણા મહાપુરુષો દરેકનો મત એવો કે ભગવાન સર્વવ્યાપકનો બધે રહેલો, અણુ અણુમાં, કણ કણમાં. પણ એને આપણે પ્રગટ રૂપે જોવો હોય તો જે ભગવાન અણુ અણુમાં, કણ કણમાં સર્વત્ર વ્યાપક રહેલો ભગવાન. જો આપણા બે મત છે, એક અવતારોનો મત છે, ભગવાનના અવતારો થયા 24 અવતારો આપણા સંતો શાસ્ત્રો કે. વળી જૈનોમાં 24 તીર્થંકરો કહેવાય, 24 પેગંબરો કહેવાય, અને અનેક મહાપુરુષો, નામી નામ મહાપુરુષો, દરેકનો મત એવો ભગવાન બધે રહેલો અને બધાયમાં રહેલો, પાછો કોઈ ઘટ ખાલી નહીં. ઠામમાં નામનો નામ ઠામમાં, એવું નામ ઠામ નોખા નહીં, એવું કબીર સાહેબ પણ કહે. એટલે મારા બાપ, ભગવાન બધે રહેલો તો આપણે આ મનુષ્ય અને મનુષ્યમાં તો પૂરણ રહેલો, દરેકમાં એનો સજીવ માત્રમાં. અને પરમાત્મા એમ કે કૃષ્ણ શ્રીમુખ કે મનુષ્યમાં તો પૂરણ બ્રહ્મ રૂપે રહેલો, એમાં હોય 100% હોરવાર નહીં કરતી. અને જો મનુષ્યમાં જ બધા અવતારો થયા ને, રામ કૃષ્ણ, દાદા રામદેવજી ઇત્યાદિ, બુદ્ધ મહાવીર, બધા મનુષ્યમાં જ અવતાર થયા. વળી ભગવાનના તમે જગતમાં ત્રણ રૂપ દેખાય આપણને, ઘડેલો ભગવાન છે, મૂર્તિમાં ઘડેલો ભગવાન છે. અને હવે કોઈ મૂર્તિને માન જ છે, મનની જે મેરામ જે માની હોય નક્કી કરેલી મૂર્તિ એ તો માન જ છે. હવે કોઈ વેદશાસ્ત્રોમાં પુરાણોમાં લખેલો ભગવાન છે, જેના આપણે અક્ષર બ્રહ્મ કહીએ, અક્ષરોમાં લખેલો શબ્દમાં. કોઈ જગ્યાએ ફોટામાં ચિત્રામાણ છે, ભગવાનનું રૂપ છે, ચિત્રેલો ભગવાન છે. પણ ચિત્રેલો ભગવાન કે ઘડેલો ભગવાન કે આપણે શબ્દમાં જે શાસ્ત્ર પુરાણમાં લખેલો ભગવાન, એમાં પ્રતીતિ આવી બહુ કાઠી મારા બાપ. આપણે ચાર વેદ કદાચ શાસ્ત્રો બધા 18 પુરાણ બધું લાઈન ખંખેરી તો ભગવાન નીકળે નહીં ક્યાંય આમથી. વળીએ વાંચવાથી અર્થ આપણને બરોબર ના ઉકળે, વેદની શાસ્ત્રોની ભાષા ના સમજાય, તો આપણે મનમાં એના અર્થ કરીએ ને ટૂંકમાં, અને મોટા ભાગે તો બગલમાં રોટલા રાખીને જ વાતો કરીએ. જમશે એમ તો એ ભાષા સમજે ને, ગુરુગમ ભાષા, સંતોની ભાષા સમજો તો સમજાય. કારણ કે વેદશાસ્ત્ર પુરાણો સંતોએ લખ્યું, એટલે એ ભાષાને આપણે જાણતા હોય. માનો કોઈ અંગ્રેજીમાં કંઈ બોલે પણ આપણને જ ખબર નથી પડતી શું બોલે. એમ વેદશાસ્ત્રોની ભાષા ગુરુમુખી હોય તો ખબર પડે, માથે ગુરુ જોઈએ. કારણ કે આ બધા એની માથે ગુરુ હતા, તારા અક્ષર આયા બધા એના અંદરથી. મૂર્તિમાં ઘડતર કર્યું છે, ગુણની મૂર્તિ, એમાં એ કલાકારે એ મૂર્તિ ગુણની બનાવી દીધી. દાખલા તરીકે આપણે ગણપતિ સમજી, એ ગુણની મૂર્તિ છે. ભલે એને તમે માટીની માટીની કહો, પિત્તળની કહો, ગમે કહો, પણ સંતો એને ગુણની મૂર્તિ કહે, કારણ કે એની આંખો ઝીણી છે. જો ગણપતિ ઝીણી દ્રષ્ટિવાળા હોવા જોઈએ ગુણપતિ. ગુણપતિ એટલે ત્રણેય ગુણનો સ્વામી, માયાનો પતિ, અધિપતિ. એની ઝીણી દ્રષ્ટિ હોય, બધાની જોઈએ હોય. મોટા કાન બધાયનું સાંભળો, મોટા પેટવાળો બધું સંક્રમય. પછી ઉંદેડું એને વાહન રાખ્યું. આપણે કોઈ દી આમાં કોઈ દી ધ્યાન ના રાખ્યું. ઉંદેડું આવડા મોટા ગણપતિ ઉંદેડા ઉપર જ જાય. બધાને હારા હારા વાહન આપ્યા આપણે, અને ગણપતિનું ઉંદેડું, અને પાછો ગણપતિ તો આગેવાન દેવતા 33 કરોડમાં. અને આપણે શિવ શક્તિ જે જગતના માવતર છે એનો એકનો એકનો એક પુત્ર, એનો પનોતો પુત્ર, એને ઉંદર ચમ આપ્યું? ઉંદર એટલો મન, એ કામનું ખોતર વગર કામનું ખોતર. જો ગણપતિ ગુરુ ગુણપતિ મળી જાય અને એના પર અસવાર, અને ગુરુ વગર આ મન કબજે થાય એવું જ નથી મારા બાપ. નકર જોજો, આ નવરું મન તો શેતાનનું કારખાનું છે મારા બાપ. ગુણપતિ એના પર જો ગુરુ ગુણપતિ બિરાજમાન થાય, કારણ કે મન વાહન એ ગુરુનું. દરેક દેવી દેવતાના વાહન છે, તો ગુરુનું વાહન શું? તો મન વાહન ઉપર ગુરુ બે. અને આપણે જો ગુરુનો રાજીપો કરવો હોય તો એનો મન આપજો. કઈ રૂપિયા પર થોડા ગુરુ બે, સોનાના મહેલ બનાવો એમાં ગુરુ બે ના, તમારા મનના આસન ઉપર, મનમાં પ્રેમ હોય, ભાવ પ્રેમ હોય, હૃદયમાં ગુરુનું આસન હોય મારા બાપ. ગુરુ તો સર્વોપરી સત્તા. ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ કોઈ સંપ્રદાય નથી, ગુરુ કોઈ કાલ્પનિક વાત નથી, ગુરુ તો વાસ્તવિક છે.
ગુરુમાં જ બધું ઉત્પન્ન થાય, ગુરુમાં જ બધું સ્થિત છે ને ગુરુમાં જ બધું લય પાય. અવતારો સુધી ગુરુમાં. આપણને થાય કે રામાપીર થઈ ગયા, રામ થઈ ગયા, કૃષ્ણ થઈ ગયા, પણ આયા તા ક્યાંથી? ગુરુમાંથી આયા બધા ભગવાન. અવતારોનું ઉપાદાન કારણ ગુરુનું ચરણ છે. એ રહ્યા સીમાં, એ અવતારો રહ્યા સીમાં ગુરુમાં. જો એને માથે ગુરુને રાખ્યા આગળ ગમે તા. એવડા મોટા રાવણના સામે યુદ્ધ કરીને આયા ને 14 વર્ષ વનવાસ કરીને આવ્યા, તો એ બધાને કીધું કે આપણે આ યુદ્ધ જીત્યા ને તો મારા ગુરુની કૃપા, જો આ વશિષ્ઠ મહારાજની કૃપા. રામાપીર એવાજીના જન્મતા જ પરચા પિરાણું ને જન્મતા જ, તોય કે મારા ગુરુની ગોદડીના એને મારા ગુરુનો હાથ હતો તો આ પહેરવાનો હું ભંડારીએ ગયો. એટલે એવું ગુરુનો મહિમા. કૃષ્ણ એને પૂર્ણ પુરુષોત્તમ કહી તો એને ગુરુના, અને એને તો દુર્વાસાનો તો નકર ઘોડાનો જ્યાં પાર હતો, હાથીનો જ્યાં પાર હતો. દુર્વાસાને લેવા ગયા તો રૂકમણી કૃષ્ણનો રથી કે જુટાવવું પડે. તો અત્યારે આપણને આવી રીતે કોઈ કહેતો તારે એ પરબ્રહ્મ સ્વરૂપ કહેવાય મારા બાપ કૃષ્ણ. એટલે ટૂંકાણમાં દરેક મહાપુરુષો જેટલા રામ કૃષ્ણ અવતારો આદિ ઇત્યાદિ બધાએ ગુરુના ચરણમાં આયા, ગુરુ ચરણમાં રહ્યા. અને અત્યારે મળવો તો ગુરુના ચરણમાં આજે મળે. જો ગુરુગમ હોય, દ્રષ્ટિ હોય, તો આના બધા મહાપુરુષો જે રામાયણનો રામ, ભાગવતનો કૃષ્ણ, દાદા રામદેવજી જેની આ અત્યારે લીલા ગવાય રામલીલા, એ રામાપીર, આ બધાય તમારા અંદર આત્મા સ્વરૂપે રહ્યા. એવો સંતો કે આપણા ગુરુ કે બધે રહેલો ભગવાન પ્રગટ તમારા આત્મા સ્વરૂપે. અને આમ નોખા પડીને જોવો હોય તો પ્રગટ રૂપે તો દરેકના ઘરમાં બે માત પિતા રહે એના ભગવાન છે. અને પહેલી જ ભક્તિ, દરેક સ્ત્રીનો પતિ પરમેશ્વર છે, દરેક સ્ત્રીનો. કારણ કે પહેલા મહાદેવજી એકલા જ હતા, એકમ એક, બીજું કંઈ હતું જ નહીં. પહેલા પોતે એકલા જ હતા. આંસુ વેકીને માણસને આંસુ ક્યાં વેકવી પડે? જોજે આપણે હુઈ જઈએ કશું હોય આપણા સિવાય ઊંઘમાં આપણે જો એક બીજું કંઈક હોય ઘાટ નિંદ્રામાં. જો ઘાટ નિંદ્રા આવે તો આપણા સિવાય કંઈ રહેતું નથી. તો મહાદેવજી તો કાયમ નિરંતર સમાધિમાં રહેતા હતા, બીજું હોય અહીંયા કંઈ? પણ એમાંથી જ્યારે બહાર આવ્યા એટલે આ શક્તિનું, અને એ શક્તિ વરી કુન પાછી તો શિવને વરી, અને બેયના મળવાથી સંસારની રચના થઈ. તો એનો જે પુત્ર રત્ન થયું ગણપતિ. તો ગણપતિએ કોને ભજ્યા? એના માતા પિતાના.
અનસૂયાજીને આપણે મહાસતી કહી, જેને બ્રહ્મા વિષ્ણુ મહેશ જે ત્રણ ગુણની માયાના અધિપતિ, એ પુરુષોને એના કુખમાં આવવું પડ્યું ને. અનસૂયા પાસે શું સત્તા હતી? પતિવ્રતા ધર્મ હતો. એ કોઈ હિન્દુ ધર્મ કે મુસલમાન ધર્મ કે સંપ્રદાય તારા નતા. આ બધું હવા આવ્યું. તારે પતિવ્રતા ધર્મને પામેલી સ્ત્રી અનસૂયા, અને જો એની કુખમાં દત્તાત્રેયનો જન્મ થયો મારા બાપ, જે ગિરનારની ટોચનો દેવ કહેવાય. એના પગલા પૂજાય જો બધાની માથે. ઘણાને એ ખબર નથી ગિરનારનો ઇતિહાસ એવો જૂનો કે ગિરનારમાં 33 કરોડ દેવતાનો વાસ, ગિરનારના અંદર 64 જોગણીનો વાસ, 52 વીરનો વાસ, 9 નાથ, 84 સિદ્ધ, આ બધાય પુરુષોનો વાસ ગિરનારમાં હતો.